દમદાર ઓફર સાથે અમદાવાદમાં માય કાર વોશ વિનસ કાર ડિટેલિંગ સ્ટુડિયોનું લોન્ચિંગ. તમારી પ્રિય કારને નવી જિંદગી આપવા માટે અમદાવાદના નિકોલમાં માય કાર વોશ વિનસ કાર ડિટેલિંગ સ્ટુડિયોનું લોન્ચિંગ કરવામાં આવ્યું હતું. આ સાથે માય કાર વોશ ખાસ ઓફર લઈને આવ્યું છે. જો તમને સવાલ હોય કે શા માટે માય કાર વોશ? ગુજરાતની સૌથી ઝડપથી પ્રસરી રહેલી ફ્રેન્ચાઇઝ અને હજારો ગ્રાહકોનો વિશ્વાસ સંપાદન કરી ચૂકેલી માય કાર વોશ ફ્રેન્ચાઇઝ હવે અમદાવાદમાં પણ ઉપલબ્ધ છે. દમદાર ઓફરમાં રક્ષાબંધનના ખાસ પ્રસંગે તમારી કારને નવી જિંદગી આપવા માટે આકર્ષક ઓફર લઈને આવ્યા છીએ. વ્યાપક સેવાઓમાં interior cleaning, pre coating, steam wash અને ઘણું બધું મળી શકશે. અનુભવી ટીમમાં માય કાર વોશ પાસે ડિટેલિંગના ક્ષેત્રમાં વિશેષ જ્ઞાન ધરાવતી ટીમ છે.
હા, So my name is Satyan Mandaviya. અ, હું my car wash કંપનીનો કો ફાઉન્ડર છું. We are Surat based company, જે અમે ફ્રેન્ચાઇઝનો બિઝનેસ કરીએ છીએ. કાર વોશ અને ડિટેલિંગ સ્ટુડિયોની ફ્રેન્ચાઇઝ અમે આપીએ છીએ. સૌથી મોટી વસ્તુ છે કે આજે ફ્રેન્ચાઇઝનો બી- જે ડિટેલિંગ અને કાર વોશિંગનો જે બિઝનેસ છે, એની ફ્રેન્ચાઇઝ આજે ઘણી બધી મોંઘી થઈ રહી છે. ઘણા મોટા એમાઉન્ટમાં ફ્રેન્ચાઇઝ આપે છે. તો અમે એવું વિચાર્યું હતું કે ભાઈ, આજે એક નાના એમાઉન્ટથી લઈને એક માણસ પોતાનો બિઝનેસ સ્ટાર્ટ કરી શકે.